કોલકાતાની ઘટનામાં ન્યાયની માંગ સાથે હડતાલ પર ઉતરેલા ગોત્રી હોસ્પિટલના તબીબોએ આજે સાતમા દિવસે દેખાવ સૂત્રોચ્ચાર કર્યા હતા. કોલકાતાની ઘટનાના મહિલા તબીબ અને તેના પરિવારને ન્યાય અપાવવા દેશભરના તબીબો હડતાલ પર છે અને આ હડતાળમાં ગોત્રી હોસ્પિટલના તબીબો પણ જોડાયા છે. આજે હડતાળના સાતમા દિવસે તબીબોએ દેખાવો સૂત્રોચ્ચાર કર્યા હતા અને જ્યાં સુધી પીડિતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી હડતાલ યથાવત રાખવાની ચીમકી આપી હતી.
આજરોજ સ્ટ્રાઇકનો છઠ્ઠો દિવસ છે અને અમે અહીંયા નારેબાજી કરી અને અહીંયા જે હોસ્પિટલમાં દર્દીઓ આવતા હોય અને બીજા એના સગાવાલાને પેમ્પલેટ ડિસ્ટ્રીબ્યુટ કરી અને એમના આ બનાવ પ્રત્યેની જાગૃતિ ફેલાવવા માટેની આજે પ્લાન છે.
અચ્છા, શું માંગ કરી રહ્યા છો હજી?
અમે હોસ્પિટલમાં અને જે ડૉક્ટરો જ્યાં રહે છે હોસ્ટેલ, ક્વાર્ટર, ત્યાં બધે સિક્યુરિટી અને બધું કેમેરા અને બધું પ્રોપર વર્કિંગ કન્ડિશનમાં હોય એવી હાયર ઓથોરિટી અમને આપે, બસ એવી અમારી માંગ છે.
અત્યારે અમારી જે માંગણી હતી એ માંગણીમાંથી ત્રણ માંગણીઓમાંથી ત્રીજી માંગણી જે હતી, ઇન્સ્ટિટ્યૂટ લેવલ ઉપર જે સેફ્ટીની જે મેજર લેવા જોઈએ એ મેજર માટે અમે ઇન્સ્ટિટ્યુશન સાથે વાત કરી રહ્યા છીએ. જે અમારા રિપ્રેઝેન્ટેટિવ છે, જે જે આપણા ડીન મેમ અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરી રહ્યા છે અને જે સેફ્ટી મેજર્સ જે અહીંની જે રિક્વાયરમેન્ટ છે એમની સાથે વાત કરી અને પ્રોટેસ્ટ અત્યારે ચાલુ રાખેલો છે અમે આજના દિવસ માટે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.